હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે એક કુકરની ટિપ્સ શેર કરવાની છું. એ તમને પણ ટિપ્સ ગમશે. આજની ટિપ્સ મારી તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા આપણે કુકરમાં વારે વાર કુકરના હેન્ડલના બોલ ઢીલા પડી જાય છે, રિંગ ખરાબ થઈ જાય છે, સીટી અડધી વાગે છે અને પૂરી વાગતી નથી, કુકરમાં દાળ ઉભરાઈ જાય છે. એ બધી ટિપ્સ આજે આપણે અહીંયા કરીશું. દાળ ઉભરાય ત્યારે, કુકર ઉભરાય ત્યારે આપણે ગેસના ચૂલા પણ ખરાબ થઈ જાય છે. એ બધી ટિપ્સ આજે હું તમારી સાથે શેર કરવાની છું. અહીંયા આપણે કુકરમાં આવી રીતે ઢીલા હેન્ડલ થઈ જાય છે, તો સૌ પ્રથમ આપણે બોલને આવી રીતે બહાર કાઢીશું. અહીંયા આપણે કુકરનો બોલ નીકળી ગયો છે. એને આપણે આવી રીતે નકામની જાડી એવી જામી ગઈ હોય એવી નખપાલિશને લેશું અને આપણે આવા આવી રીતે બોરને રંગીલ દેશું. આ નખપાલિશથી તમારે ક્યારેય બોલ ખુલી જતો નથી અને ઢાંકણું પણ ઢીલું પડતું નથી. આવી રીતે આખા બોલને આપણે રંગી દેશું. હવે એને આપણે જ્યારે તાજી હોય ત્યારે જ એને ફિટ કરી લેશું, નહીંતર સુકાવા માંડે તો પાછી અંદર ફિટ થશે નહીં. આવી રીતે બોલને ફિટ આપણે કરી લેશું અને ડિસમિસની મદદથી અને આપણે એને પેક કરી લેશું. આવી રીતે એ ક્યારેય તમારે હલશે પણ નહીં અને ઢીલું પણ નહીં થાય. એવી રીતે તમારે કુકરનું પણ ઢીલું થઈ ગયું હોય તો તમે ફિટ કરી શકો છો. હવે ટિપ્સ નંબર બે. અહીંયા આપણી કુકરની રિંગ એકદમ ઢીલી હાલતા પડી જતી હોય છે, તો એને આપણે પંદર મિનિટ ફ્રીઝરમાં રાખીશું અથવા પાણીમાં બોરી અને રાખીશું, એટલે ઢીલી પડી ગઈ હોય એ પાછી સીટી વાગવા લાગે છે અને પછી ફિટ આપણે પાછી કરી દઈએ છીએ. ટિપ્સ નંબર ત્રણ.
તમારે સીટી અડધી વાગે આવી રીતે અને પૂરી સી વિસલ વાગતી નથી, તો તમે જ્યારે મૂકો ત્યારે આવી રીતે ખીચડી એવું કાંઈ હોય તો અંદર એના ફોતળા અટવાઈ જાય છે. એને તમારે કોઈ સેફ્ટી પિન હોય કે સોય હોય તો એના કાણાને આવી રીતે સાફ કરી શકો છો અને ઉપરથી તમે ફૂંક મારો તો નીચે કચરો હોય એ નીકળી જાય છે, તો પણ આપણી સીટી બરાબર વાગે છે. હવે આપણે દાળ જ્યારે મૂકતા હોય ત્યારે દાળ ઉભરાય છે અને ગેસ ખરાબ થઈ જાય છે, તો તમારે અહીંયા આપણે બોલની જગ્યાએ જરાક તેલ લગાડી દેવાનું અને રીંગે પણ જરા જરા અડાડી દેવાનું, એટલે તમારો ગેસ પણ નહીં બગડે અને કુકરમાં દાળ પણ નહીં ઉભરાય. આજની મારી કુકરની ટિપ્સ તમને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયામાં, ત્યાં સુધી મારા બધાને જય શ્રી કૃષ્ણ.